જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ત્રિનેત્ર એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે આ લેક્ચર જોઈ રહ્યા છો, આ વિડીયો જોઈ રહ્યા છો, તો એનો મતલબ એવો છે કે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે અને એની અંદર દ્રોણાચાર્ય બેચની અંદર પ્રવેશ કરી લીધો છે. હવે દ્રોણાચાર્ય બેચ વિશે સંપૂર્ણ માહિતી, મતલબ કે તમે આ બેચ કોના માટે ઉપયોગી છે, આ બેચમાં શું શું આપવામાં આવશે, ફ્રી ડેમો લેક્ચર કઈ રીતે જોવા, પેમેન્ટ કઈ રીતે કરવું, કયા વિષયથી શરૂઆત કરવી કે પછી રિવિઝન કઈ રીતે કરવું, આ તમામ માહિતી આ લેક્ચરની અંદર છે. તો છેલ્લે સુધી જોઈ લેજો એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ આપણે બેચમાં જોડાયા છીએ તો કઈ રીતે આપણે તૈયારી કરવાની છે, બરાબર, અથવા બેચ સાથે જોડાવા માટે શું કરવાનું છે. તો સંપૂર્ણ માહિતી આપણે આપી દઈએ. સૌથી પહેલા જોવા જઈએ તો આ બેચ કોના માટે ઉપયોગી છે. જો અહીંયા વાત કરીએ તો આપણે કમ્બાઇન બેચ ચલાવીએ છીએ, એટલે આ બેચ જે છે એ tet 1ની પરીક્ષા જે તૈયાર કરે છે અથવા તો tet 2ની પરીક્ષા જે તૈયારી કરે છે અથવા આપણે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી, આ ચાર પરીક્ષાઓની જે તૈયારી કરતા મિત્રો છે એના માટે આપણે બેચ બનાવેલી છે, કમ્બાઇન બેચ છે. એટલે આની અંદર એવું પણ બની શકે કે તમને ઉપયોગમાં નથી આવતી એવી વસ્તુઓ પણ તમને આપી દેવામાં આવે અને પછી આ વસ્તુ જે છે એમાંથી તમારે શું વાંચવું, શું ન વાંચવું, કેટલું વાંચવું, કેટલું ન વાંચવું એ તમને કહેવામાં આવશે, બરાબર. એટલે ઘણા બધા મિત્રો એક કરતા વધારે પરીક્ષામાં એલિજિબલ હોય ને તો એને અલગ અલગ બેચ ન લેવી પડે એ હેતુથી આપણે આ ચારે ચારને કમ્બાઈનમાં ચલાવીએ છીએ. હવે જો બાકી ચર્ચા કરીએ તો આ બેચમાં શું શું આપવામાં આવશે તો એના વિશે જો હું તમને વાત કરી દઉં તો સૌથી પહેલા જો વાત કરવા જઈએ તો રેકોર્ડેડ લેક્ચરો. આ રેકોર્ડેડ લેક્ચરો જે છે એ એવા લેક્ચરો છે કે જે 2 મહિના કે 3 મહિના પહેલા જ શૂટ કરેલા છે અને ઓલરેડી આપણે હમણાં જ મૂકેલા છે. એટલે એવું નથી કે ભાઈ વર્ષ 2 વર્ષ જૂના લેક્ચરો અત્યારે અપલોડ કરેલા છે, અત્યારના જ લેક્ચરો છે. રેકોર્ડેડ લેક્ચરોની અંદર જો વાત કરીએ તો આ એક શિક્ષક અભિયોગ્યતા, આ જે વિષય છે આ વિષય એવો છે કે tet 1 ની અંદર જેને બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો કહેવાય છે, tet 2 ની અંદર પણ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો કહેવાય છે અને સેકન્ડરી હાયર સેકન્ડરીમાં શિક્ષક અભિયોગ્યતા તરીકે ઓળખાય. હવે શિક્ષક અભિયોગ્યતાના ઓલરેડી આપણે રેકોર્ડેડ લેક્ચરો આ બેચની અંદર મૂકી દીધેલા છે, જે તમે તમારી સમય અનુકૂળતા પ્રમાણે જોઈ શકો. બીજી વસ્તુ કે શિક્ષક અભિયોગ્યતામાં આપણે 3 પાર્ટ પાડેલા છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન અને શિક્ષણની ફિલોસોફી, જેની અંદર તમારી બધી જ વસ્તુ આની અંદર આવરી લેવામાં આવશે. માની લો કે આમાં કોઈ પોઈન્ટ એવો છે કે જે બાકી છે તો એ પછીથી આપણે લાઈવમાં ભણાવવાના હોઈએ એટલા માટે એમાં પોઈન્ટ બાકી રાખેલો, જેમ કે આરટીઈ એક્ટ જે છે અથવા તો કોઈ બીજા એવા મુદ્દાઓ છે કે જે કરંટ બેઝ મુદ્દાઓ હોઈ શકે, તો એને ધ્યાનમાં રાખીને આપણે અહીંયા એવા રેકોર્ડેડ લેક્ચરો મૂક્યા છે કે જે તમે ગમે ત્યારે જુઓ તો તમને ફાયદાકારક રહે. શિક્ષક અભિયોગ્યતા છે, ત્યારબાદ ગણિત reasoning છે, ગણિત reasoning પણ બધી જ પરીક્ષામાં આવશે ચારે ચારમાં. ત્યારબાદ વાત કરીએ તો અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણ, આટલા વિષયોના રેકોર્ડેડ લેક્ચરો ઓલરેડી આપણે બેચની અંદર અપલોડ કરી દીધા છે અને જો આની અંદર કોઈ નવો લેક્ચર આવશે તો તમને નોટિફિકેશન આવી જાય કે ભાઈ આ વિષયમાં આ લેક્ચર એડ થયો છે, બરાબર? તો આ રેકોર્ડેડ લેક્ચરો તમે તમારી સમય અનુકૂળતા પ્રમાણે જેટલા જોવા હોય, જ્યારે સમય મળે ત્યારે તમે જોઈ શકો છો, બરાબર? આને તમારે ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ પણ કરી શકો છો અને પછી ઓફલાઈન વિડીયોની અંદર પણ તમે જોઈ શકો છો નેટ બંધ કરીને. આ રેકોર્ડેડ લેક્ચરોની વાત થઈ. ત્યારબાદ જો વાત કરીએ તો લાઈવ લેક્ચરો, આ જ બેચની અંદર અલગ ફી ભરવાની નહીં થાય, લાઈવ લેક્ચરો પણ આમાં જ શરૂ થવાના છે. લાઈવ લેક્ચરોની શરૂઆત જે છે એ આપણે અહીંયા જણાવી દઈએ કે લાઈવ લેક્ચરો ક્યારે શરૂઆત થશે. તો આ બેચની અંદર લાઈવ લેક્ચરો જે છે એ નોટિફિકેશન આવે, નોટિફિકેશન પછી લાઈવ લેક્ચરો શરૂ થશે. વચ્ચે જો કોઈ લાઈવ લેક્ચર લેવામાં આવશે તો એના વિશે તમને નોટિસ આવી જશે કે ભાઈ આજે આટલા વાગે લાઈવ લેક્ચર છે. અને બીજી વસ્તુ કે આ લાઈવ લેક્ચરની અંદર શું ભણાવવામાં આવશે, તો આની અંદર ખાસ કરીને gk છે, કરંટ અફેર છે, અને ત્યારબાદ મુખ્ય પરીક્ષાની જે તૈયારી છે, મુખ્ય પરીક્ષાની જે તૈયારી છે એ પણ આની અંદર ભણાવવામાં આવશે. હવે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી વાળા જે મિત્રો છે એમને મુખ્ય પરીક્ષા, લેખિત પરીક્ષા જે આવે છે એમાં પેપર 1 જે છે ગુજરાતી ભાષા સજ્જતા, આ ગુજરાતી ભાષા સજ્જતામાં નિબંધ, ચર્ચાપત્ર, સંક્ષેપીકરણ, પત્ર લેખન અને વ્યાકરણના મુદ્દાઓ છે. તો આના વિશે તમને સમજૂતી આપવામાં આવશે લાઈવ લેક્ચરોની અંદર. પછી તમને પ્રેક્ટિસ માટે મુદ્દાઓ આપવામાં આવશે. એ પ્રેક્ટિસના મુદ્દાઓને તમે લખીને, માની લો કે ચર્ચાપત્ર શીખવાડી દીધો હોય, ચર્ચાપત્ર તમને લખવા માટે આપ્યો, તમે લખીને પીડીએફ કરીને આપણે જ્યાં કીધું હોય ત્યાં મોકલો છો, એટલે પીડીએફ તમને ચેક કરીને ફરી પાછી મોકલવામાં આવે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે કેટલો કેટલો સુધારો કરવાનો, જેથી કરીને બીજી વખત ચર્ચાપત્ર લખો એટલે તમે એટલા સુધારા કરો. આવી રીતે આપણે પ્રેક્ટિસ કરાવવાની છે. તો આ બધું જ લાઈવ લેક્ચરોની અંદર આપણે લેવાના છીએ. અને લાઈવ લેક્ચર જે છે, ઘણા મિત્રોને એમ થાય કે ભાઈ લાઈવ લેક્ચરનો સમય કેટલો રહેશે. હવે લાઈવ લેક્ચર છે એ મોટા ભાગે સાંજના લેક્ચર હશે, સાંજના લેક્ચર હશે. અને આ સાંજના લેક્ચરનો સમય જે છે એ 8 વાગ્યા આસપાસ, 8 વાગ્યા આસપાસ, મતલબ કે 8 વાગે શરૂ થાય તો 9 વાગે 10 વાગે પતે, 8:30 શરૂ થાય તો 9:30 10 વાગે પતે. એવી રીતે અમુક લેક્ચરો 2-2 કલાકના હોય તો 8 થી 10 નો લેક્ચર હોય. પણ માની લો કે આ લાઈવ લેક્ચર તમે અટેન્ડ નથી કરી શકતા કોઈ કારણોસર, માની લો કે રાતનો લેક્ચર છે પણ તેમ છતાં તમે એટેન્ડ નથી કરી શકતા, તો બીજા દિવસે તમને આ રેકોર્ડેડ સ્વરૂપે જોવા મળશે, જે તમે તમારી ઈચ્છા મુજબ ગમે ત્યારે જોઈ શકો. એટલે કોઈ પણ લેક્ચરો એવા હશે કે જે તમે એટેન્ડ નથી કરી શકતા તો એ તમારાથી મિસ થઈ ગયા છે, તો એ પછીથી પણ તમે રેકોર્ડેડ ફોર્મમાં એને જોઈ શકશો. એટલે કોઈ પણ વસ્તુ એવી નહીં રહે કે જે તમારીથી છૂટી જાય, બરાબર? તો આ લાઈવ લેક્ચરોની ચર્ચા કરી, લાઈવ લેક્ચરમાં શું ભણાવવામાં આવશે એની ચર્ચા કરી. ત્યારબાદ જો વાત કરીએ તો લેક્ચર પીડીએફ, લેક્ચર જે તમને આ ફોલ્ડરની અંદર હું સમજાવીશ હમણાં, તો એમાં લેક્ચરો જે પૂરા થાય પછી એન્ડમાં લેક્ચર પીડીએફ નું ફોલ્ડર આવશે અને લેક્ચર પીડીએફ ના ફોલ્ડરની અંદર આપણે જે કાંઈ લેક્ચરમાં સમજૂતી આપી હોય, સાહેબે જે કાંઈ રફકામ કર્યું હોય, બોર્ડ વર્ક કર્યું હોય, એની સંપૂર્ણ પીડીએફ તમને મળી જશે. ત્યારબાદ જો વાત કરીએ તો મટીરિયલ, અમુક એવું એમસીક્યુ બેઝ મટીરિયલ હોય છે, આ એમસીક્યુ બેઝ મટીરિયલ છે, ધોરણ વાઇઝ મટીરિયલ હોય, પરીક્ષાલક્ષી કોઈ પાઠ્યપુસ્તકોનું મટીરિયલ હોય તો એ મટીરિયલ અલગથી એક ફોલ્ડરમાં આપવામાં આવશે, પરીક્ષાલક્ષી પાઠ્યપુસ્તકોની પીડીએફ. અને આ જે કાંઈ મટીરિયલ જે છે એ બધું જ મટીરિયલ પીડીએફ સ્વરૂપે છે. અને આ પીડીએફ સ્વરૂપે જે કાંઈ મટીરિયલ મળે છે એ મટીરિયલની તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો. એટલે અહીંયા એવું નથી કે ભાઈ મોબાઈલમાં મોબાઈલમાં જ ખુલે, એપ્લિકેશનમાં જ ખુલે અને તમે બહાર ન કાઢી શકો. ઘણા મિત્રો એવા હોય છે કે જેને વાંચવામાં મજા નથી આવતી અને એને પ્રિન્ટ આઉટ કઢાવી છે તો પ્રિન્ટ નીકળી શકે એવી રીતે આપણે આની અંદર દરેક પીડીએફ, દરેક મટીરિયલની પીડીએફો મૂકેલી છે. અને બીજી વસ્તુ, ઘણા મિત્રો એમ કહેશે કે હાર્ડ કોપી મળશે કે નહીં મળે. હાર્ડ કોપીની અંદર આપણી બુક આવશે તો એ બુક જે છે એ બુકની અંદર તમારે અલગથી એને લેવી પડશે. માની લો કે આપણે 350 કે 300 આસપાસ જ એની પ્રાઇસ રાખવાની ઈચ્છા છે. અને બીજું કે જે બેચ સાથે જોડાયેલા છે એ મિત્રોને વધારે ડિસ્કાઉન્ટ મળે એવા પણ આપણે પ્રયત્નો કરવાના છે. તો અહીંયા વસ્તુ એ વાત થઈ કે આ જે બેચ છે એમાં તમને શું મળશે, તો લેક્ચર પીડીએફ પ્લસ મટીરિયલની પીડીએફ અને આ બધું તમે પ્રિન્ટ આઉટ કઢાવી શકશો. અને બાકી જો વાત કરીએ તો ફ્રી ઓનલાઈન ટેસ્ટ, એટલે આની અંદર જે કાંઈ ટેસ્ટ આવશે, માની લો કે લેક્ચર ટેસ્ટ છે, ટોપિક ટેસ્ટ છે, વીકલી ટેસ્ટ છે, કે પછી મહિના દિવસે આપણે ટેસ્ટ લઈએ, કે પછી આખી આખી એક મોક ટેસ્ટ લઈએ, tet 1ની, tet 2ની, ટાટ સેકન્ડરીની, ટાટ હાયર સેકન્ડરીની, તો આ બધી ટેસ્ટ તમે આપી શકશો. અને આ ટેસ્ટ જે છે એ આપણે અગાઉથી જ તમને કહી દેવામાં આવશે કે ભાઈ આ વારે આ દિવસે આની ટેસ્ટ છે. ઓલરેડી અમુક ટેસ્ટો અત્યારે મુકાઈ ગઈ છે, પણ જેવી આપણી નોટિફિકેશન આવે પછી તમને આખું શેડ્યુલ આપવામાં આવે, નોટિસ બોર્ડની અંદર આવી જશે, નોટિફિકેશન પણ આવી જશે, મેસેજ પણ આવી જશે કે ભાઈ આ દિવસે આ વિષયના આટલા ટોપિકની ટેસ્ટ છે, એટલે એ રીતે તમારે તૈયારી શરૂ કરી દેવાની, બરાબર? તો ટેસ્ટ વગેરે આપી શકશો. અને કોઈ પણ પ્રશ્ન હોય, તમને માની લો કે કોઈ વિષયમાં એવું થયું કે ભાઈ આ વિષયમાં આ સાહેબે આ સમજાવ્યું પણ મને આ પ્રશ્નમાં ડાઉટ જાય છે અથવા મને આ પ્રશ્ન સમજાતો નથી, તો એવો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આની અંદર ચેટ બોક્સ છે, બરાબર? એપ્લિકેશનની અંદર જે ચેટ બોક્સ છે એ ચેટની અંદર તમે મેસેજ છોડી દેશો એટલે તમને એક જ દિવસમાં 24 કલાકમાં એનો આન્સર મળી જશે. માની લો કે ચેટ બોક્સમાં લખ્યા પછી પણ તમને આન્સર નથી મળતો તો તમારે 8200405300 પર મેસેજ કરી દેવાનો છે, બરાબર? અને બીજી વસ્તુ કે અહીંયા કોઈ પણ લેક્ચરનો સ્ક્રીનશોટ નહીં પડે અથવા તો સ્ક્રીન રેકોર્ડિંગ નહીં થાય, એટલા માટે જો તમે સ્ક્રીનશોટ પાડવા જશો તો એપ્લિકેશન બંધ થઈ જશે, ફરી પાછો અમને ફોન કરવો પડશે, અમે અહીંયાથી ખોલીએ પછી તમારી એપ્લિકેશન ખુલે. એટલે બાય ચાન્સ કોઈનાથી સ્ક્રીનશોટ પડી જાય છે તો પ્રોબ્લેમ નથી, બંધ થઈ જશે, અમે અહીંયાથી શરૂ કરી દઈશું. પણ આવું કરવાનો પ્રયત્ન નથી કરવાનો, કારણ કે પછી એ બંધ કરવામાં ચાલુ કરવામાં કદાચ તમારો થોડોક સમય બગડે, બરાબર? એટલે આ વસ્તુ જે છે, કોઈ પણ પ્રશ્ન હોય તો બીજા ફોનમાંથી એવું લાગે તો ફોટો પાડીને વોટ્સએપ કરી દો અથવા તો ચેટ બોક્સની અંદર તમારો પ્રશ્ન રજૂ કરી દો, એટલે તમારા પ્રશ્નનું નિરાકરણ આવી જાય, બરાબર? ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ફ્રી ડેમો લેક્ચર જોવા છે. માની લો તમને ખ્યાલ નથી કે ભાઈ આમાં કયા શિક્ષક કેવી રીતે ભણાવે છે, તો આ ફ્રી ડેમો લેક્ચર જોવા છે ફીસ પે કર્યા વગર, બરાબર? તમે બેચમાં જોડાવ છો એ પહેલા તમારે ડેમો લેક્ચરો જોવા છે કે કયા સાહેબ કેવી રીતે ભણાવે છે અથવા કેટલું ડીપ લેવલ ભણાવે છે. તો એના માટે આપણે શું કરવાનું છે, તમે ફોનમાં જ્યારે દ્રોણાચાર્ય એપ્લિકેશન ઓપન કરશો એટલે આવી રીતે દ્રોણાચાર્ય બેચ બતાવશે. જો ઘણા મિત્રોને આ દ્રોણાચાર્ય બેચ નહીં બતાવતી હોય તો એનો મતલબ એવો થયો કે અહીંયા કોર્સ ઇન જે છે એ કોર્સ ઇનમાં એને ઓલ કેટેગરી સિલેક્ટ નથી કરેલી. ત્યાં શું કરવાનું છે કે જો તમને આ દ્રોણાચાર્ય બેચ નથી બતાવતી તો આ સ્ટોરમાં જવાનું છે. સ્ટોરમાં ન દેખાય તો શું કરવાનું, અહીંયા કોર્સ ઇનમાં જઈને ઓલ કેટેગરી કન્ટિન્યુ કરી દેવાની. ઓલ કેટેગરી કરશો એટલે તમને બધા કોર્સ બતાવશે, એની અંદર આ દ્રોણાચાર્ય બેચ બતાવશે. દ્રોણાચાર્ય બેચ ઉપર ક્લિક કરશો, અહીંયા જે ફોટો છે તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી અંદર ફોનમાં આવું ખુલશે. હવે આવી રીતે ખુલ્યા પછી અહીંયા કન્ટેન્ટ લખેલું છે, આ કન્ટેન્ટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ટેન્ટ પર ક્લિક કરશો એટલે તમને આવું એક આખું મોબાઈલની અંદર વ્યૂ દેખાશે કે જેની અંદર દ્રોણાચાર્યનું ઇન્ટ્રોડક્શન છે કે પછી ફ્રી ડેમો, ફ્રી ટેસ્ટ છે, પ્રિલિમ્સ છે. એમાં તમારે પ્રિલિમ્સના ફોલ્ડર પર ક્લિક કરવાનું છે. પ્રિલિમ્સના ફોલ્ડર ઉપર ક્લિક કરશો એટલે એની અંદર બધા વિષયો બતાવશે અને બધા વિષયોની અંદર માની લો કે શિક્ષક અભિયોગ્યતા તમે ક્લિક કર્યું, એની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન ક્લિક કર્યું. હવે એની અંદર જશો એટલે lecture 1, lecture 2, lecture 3, lecture 4 એવી રીતે આવી જશે. માની લો કે અહીંયા તમે જો શૈક્ષણિક મનોવિજ્ઞાન ઉપર ક્લિક કરો છો તો આવી રીતે lecture 1, lecture 2, lecture 3, lecture 4 અને છેલ્લે એન્ડમાં લેક્ચર પીડીએફ, બરાબર? હવે અહીંયા જો પેલા લેક્ચરની અંદર લોકનું સિમ્બોલ નથી, મતલબ કે આ લેક્ચર જે છે એ તમે ફી પે કર્યા વગર આ લેક્ચર ફ્રીમાં જોઈ શકો છો. પેલા લેક્ચર જુઓ, ગુજરાતી વ્યાકરણનો લેક્ચર જુઓ, એવી રીતે અંગ્રેજી વ્યાકરણનો જુઓ, આવી રીતે દરેક લેક્ચરોના ડેમો લેક્ચર જુઓ. પછી તમને એમ લાગે કે ભાઈ યોગ્ય છે, અમને સમજાઈ જાય છે અને વ્યવસ્થિત કન્ટેન્ટ આમાં કરાવે છે, પરીક્ષાલક્ષી વ્યવસ્થિત માર્ગદર્શન આપે છે, તો પછી તમારે ફીસ પે કરવા વાળું પ્રોસેસ કરવાની છે. તો આ રીતે તમે ડેમો લેક્ચર જોઈ શકો છો, બરાબર? ફરીવાર સમજાવી દો, દ્રોણાચાર્ય બેચ પર ક્લિક કરવાનું, કન્ટેન્ટ પર ક્લિક કરવાનું, ત્યારબાદ અહીંયા પ્રિલિમ્સના ફોલ્ડર પર ક્લિક કરવાનું એટલે વિષયો આવશે, વિષયોની અંદર જશો એટલે લેક્ચરો આવશે, બરાબર? આ વસ્તુની માહિતી થઈ ગઈ. ત્યારબાદ જો વાત કરીએ તો ભાઈ પેમેન્ટ કઈ રીતે કરવું, ઘણાને ન સમજાતું હોય પેમેન્ટ કઈ રીતે કરવું અથવા ઓફરનો લાભ કઈ રીતે લેવો, તો અહીંયા જો સમજાવી દઉં કે આપણે જે પહેલું પેજ ખોલ્યું હતું ને કે જ્યારે કન્ટેન્ટ પર ક્લિક કરતો, તો દ્રોણાચાર્ય બેચ ઉપર તમે અહીંયા ક્લિક કરશો. જો બાયના ઉપર ક્લિક નથી કરવાનું, અહીંયા ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી અંદર આવું એક નીચેની સાઈડ દેખાડશે, ફોનમાં નીચેની સાઈડ આવી રીતે દેખાડશે. એમાં શરૂઆતમાં તમે જોશો ને તો તમને જો 4119 પ્રાઇસ બતાવશે, કેમ કે આપણે 3999 રાખેલો છે, ઇન્ટરનેટ ચાર્જ લાગે છે એટલે થોડાક પૈસા વધારે ઉપરના લાગે છે, બરાબર?
હવે આ 4119 બતાવે એટલે અહીંયા તમારે જોઈ લેવાનું કે કોઈ ઓફર ચાલી રહી છે. જો અત્યારે વાત કરું, અત્યારે આ વિડીયો શૂટ કરું છું ત્યારે હું જો વાત કરું તો એક અર્જુન કરીને કૂપન કોડ ચાલી રહ્યો છે અને આ અર્જુન કૂપન કોડની અંદર તમને એક્સ્ટ્રા 40% ડિસ્કાઉન્ટ મળે છે. તો આ અર્જુન કૂપન કોડ તમને દેખાય તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આવું ખરાનું નિશાન આવી જશે અને અહીંયા પ્રાઇસ લેસ થઈ જશે. જો 4119 હતો એમાં 40% પ્રાઇસ લેસ થઈ ગઈ 2475. એટલે હકીકતમાં 2399 છે, પણ ઉપરના 75 રૂપિયા જે છે ઇન્ટરનેટ ચાર્જ લાગે છે એટલા માટે અહીંયા 2475 થયા. હવે આ જે પેમેન્ટ પછી તો જો જે ઓફર ચાલતી હોય એ પ્રમાણે ભાવ બતાવશે. માની લો કે અહીંયા ઓફરમાં 40%ની જગ્યાએ 35% હોય તો આ પ્રાઇસ જુદી બતાવશે, પણ મતલબ પ્રાઇસ લેસ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, બાય now ઉપર ક્લિક કરવાનું છે. બાય now ઉપર ક્લિક કરશો એટલે તમને બધા જ ઓપ્શન બતાવશે, યુપીઆઈ છે, ફોન પે, ગૂગલ પે વગેરે વગેરે, બરાબર, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ. હવે માની લો કે તમારે સીધે સીધું તમારા ફોનમાંથી જ ફોન પે કે ગૂગલ પે થી પેમેન્ટ કરવાનું છે, તો અહીંયા સીધું ગૂગલ પે કે ફોન પે પર ક્લિક કરશો, બરાબર. અહીંયા ગૂગલ પે બતાવે છે. માની લો ફોન પે પર કરવું છે તો યુપીઆઈ પર ક્લિક કરશો એટલે જો અહીંયા ફોન પે નો ઓપ્શન આવી જશે. આ ફોન પે ઉપર ક્લિક કરશો એટલે ફોન પે માંથી પેમેન્ટ થશે. પછી તો જેવી રીતે આપણે દુકાને જઈએ અને પેમેન્ટ કરીએ એવી રીતે જ કરવાનું આવશે, બરાબર. બીજી વસ્તુ કે માની લો કે તમારે યુઝ કરવું છે પણ તમારા હસબન્ડના ફોનમાંથી, તમારા પપ્પાના ફોનમાંથી કે તમારા મમ્મી કે ભાઈ બહેનના ફોનમાંથી તમારે પેમેન્ટ કરવું છે, તો શું કરવાનું કે તમે આવી રીતે આગળ વધ્યા તો અહીંયા જો અહીંયા નીચે એપ્સ એન્ડ યુઝ આવ્યું, યુઝર આઈડી, તો એના ઉપર ક્લિક કરશો તો શું આવશે, આગળ આવી રીતે ખુલશે. એમાં જો અહીંયા યુઝર આઈડી નાખવાનું આવશે, તો જેના ફોનમાંથી પેમેન્ટ કરવાનું હોય એની યુઝર આઈડી એટલે ફોનપે આઈડી કે ગૂગલ પે આઈડી લ્યો અને એ અહીંયા ટાઈપ કરો, કોપી પેસ્ટ નહીં થાય. એટલે અહીંયા ટાઈપ કરવાની, ટાઈપ કરશો એટલે કન્ટિન્યુ દબાવશો તો કન્ટિન્યુ દબાવ્યા પછી તમારા પેમેન્ટની પ્રોસેસ થઈ જશે અને સક્સેસફુલનો મેસેજ પણ આવી જશે અને ચેટ બોક્સમાં તમને ફીની રિસિપ્ટ પણ મળી જશે. અને તમારે તમારા જ ફોનમાંથી કરવાનું હોય તો સીધું ફોન પે પર ક્લિક કરશો એટલે સીધું પેમેન્ટનો ઓપ્શન આવી જશે, કન્ટિન્યુ કરશો એટલે આગળ પ્રોસેસ તમને ખ્યાલ આવી ગયો સક્સેસફુલ વાળી, બરાબર. એટલે બીજાના ફોનમાંથી કરવાનું તો છેલ્લો ઓપ્શન ક્લિક કરીને અહીંયા એનો આઈડી નાખી દેવાનું, બરાબર. હવે આવી રીતે આ સંપૂર્ણ બેચનું પેમેન્ટ થઈ ગયું. પછી તમને જે પેલા લોકવાળા વિડીયો હતા એ બધા ઓપન થઈ જશે, બધી પીડીએફ ઓપન થઈ જશે, બધી ટેસ્ટ ઓપન થઈ જશે. મતલબ કે હવે તમે બેચની અંદર સંપૂર્ણ ફ્રી થઈ ગયા. આ બેચ જે છે એની વેલિડિટી આપણે તમારી પરીક્ષા પૂરી થાય ત્યાં સુધીની રાખેલી છે. એટલે કોઈ પણ પરીક્ષા આપતા હોય જ્યાં સુધી એ છેલ્લી પરીક્ષા પૂરી ન થાય તમારી, માની લો તમે 3 એક્ઝામ આપવાના છો, એમાં કોઈ પણ એક્ઝામ છેલ્લી છે અને એ છેલ્લી એક્ઝામ પૂરી ન થાય ત્યાં સુધી તમે આ બેચની અંદર ભણી શકો છો. વર્ષ દિવસ કે 6 મહિના કે એવું કોઈ વેલિડિટી નથી, પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી. એનું કારણ છે કે ગવર્મેન્ટ જો પરીક્ષા લઈ લેશે તો વાંધો નથી, પણ ન લે, લેટ કરે તો આપણને પ્રોબ્લેમ આવવો જોઈએ નહીં, બરાબર. એ હેતુથી આપણે પરીક્ષા પૂરી થાય ત્યાં સુધીની વેલિડિટી આમાં રાખેલી હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભાઈ ઘણા મિત્રો એમ કહેશે કે અમે બેચ લઈ લીધી છે, હવે કયા વિષયથી શરૂઆત કરવી, કેવી રીતે આમાં ભણવાનું શરૂ કરવું, તો હું તમને સમજાવી દઉં કે સૌથી પહેલું સ્ટેપ જે છે, સૌથી પહેલું કામ શું કરવાનું છે કે આપણા જે મુખ્ય વિષયો છે, જેમ કે શિક્ષક અભિયોગ્યતા, ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ, આ ત્રણ સબ્જેક્ટ સૌથી પહેલા કરવાના છે. અને એમાં પણ જો હું તમને એક સલાહ આપું તો બે વિષય એક સાથે શરૂ કરવા જોઈએ, શિક્ષક અભિયોગ્યતા અને ગુજરાતી વ્યાકરણ. એક આખું ચેપ્ટર શિક્ષક અભિયોગ્યતાનું પતી ગયું, પછી એક આખું ચેપ્ટર ગુજરાતી વ્યાકરણનું પતાવી દેવાનું, પાછું શિક્ષક અભિયોગ્યતા, પાછું ગુજરાતી વ્યાકરણ. આમ કરતા કરતા બે વિષય એક સાથે ચલાવશો તો કંટાળો પણ નહીં આવે અને મજા આવશે. કેમ કે ચાલો ગમે એટલો સારો શિક્ષક હોય, ગમે એવું સારું ભણાવતો હોય, આપણને પણ ગમે એટલો રસ હોય, પણ એકનો એક વિષય કન્ટિન્યુ જોયા કરો ને તો એક સમય એવો આવશે કે એમાંથી આપણને અરુચિ થઈ જશે. એટલે આ ન થાય એ માટે આપણે બે વિષય સાથે શરૂ કરવાના. હવે એમાંથી કોઈ એક વિષય પતી જાય તો પછી આપણે અંગ્રેજી વ્યાકરણ સાથે શરૂ કરી દેવાનું, બરાબર? આવી રીતે કરવાનું. અને એમાં અમુક વિષયો એવા છે, જેમ કે શિક્ષક અભિયોગ્યતા એવો વિષય છે કે એની લેક્ચર જોતી વખતે સાથે સાથે નોટ્સ નહીં બનાવવાની. લેક્ચરને મોજથી આમ ટીવીમાં પિક્ચર જોતા હોય ને એમ જોઈ લેવાનું. લેક્ચર પૂરો થઈ ગયો પછી નીચે તમને પીડીએફ આપેલી છે, પીડીએફ ઓપન કરવાની, તમારી નોટબુક ખોલવાની અને સાથે સાથે નોટ્સ બનાવતી જવાની. હવે નોટ્સ બનાવતી વખતે એક વસ્તુનો ખ્યાલ રાખવાનો, બે ત્રણ પેનનો યુઝ કરવાનો ને એવું કાંઈ જરૂર નથી. અહીંયા તમને મજા આવે એમ લખવા માંડવાનું, સમય બગાડવાનું કામ નહીં કરવાનું. નોટ્સ બનાવતી વખતે પીડીએફમાં જેટલું દેખાય છે એ બધું છાપી મારવાનું નથી. તમને જે વસ્તુ યાદ નથી રહેતી અથવા એવું લાગે છે કે ભૂલાઈ જાય એવું છે એ જ એમાં લખવાનું, જેથી કરીને તમે જ્યારે રિવિઝન કરતી વખતે તમારી નોટ્સ ખોલશો ત્યારે તમને એવી જ વસ્તુઓ સામે આવશે કે જે તમને યાદ નહોતી રહેતી. હા, ગુજરાતી વ્યાકરણમાં શું કરવાનું, લેક્ચર જોતા જોતા સાથે સાથે જ નોટ્સ બનાવવાની કે છંદનો કોઈ નિયમ છે, સમાસનો કોઈ નિયમ છે, વિભક્તિનો કોઈ નિયમ છે, તો સાથે સાથે જ નોટ્સ બનાવતી જવાની, વિડીયો પોઝ કરીને બનાવતું જવાનું. અને સાહેબ કોઈ વસ્તુ સમજાવતા હોય, તમને સમજાય ગઈ તો વિડીયો પોઝ કરીને વિચારવાનું આમાં કયો છંદ આવશે, આમાં કયો સમાસ આવશે, એવી રીતે આગળ વધવાનું. અંગ્રેજી વ્યાકરણમાં પણ એ જ રીતે સાથે સાથે નોટ્સ બનાવતી જવાની. તો હવે તમને આઈડિયા આવી ગયો છે કે અમુક વિષયો એવા છે કે જેમાં નોટ્સ લેક્ચર પૂરો થઈ ગયા પછી બનાવો. વચ્ચે વચ્ચે વિડીયો પોઝ કરશો તો શું થશે કે નોટ્સ બનતી જાય, વિડીયો પોઝ થતો જાય, તો વિડીયોમાં નહીં ખબર પડે, નોટ્સમાં નહીં ખબર, ખાલી લખાઈ ગયું એવું લાગે આપણને. એટલા માટે હું તમને આ જણાવું છું. તો આ ત્રણ વિષયોથી શરૂઆત કરવી જોઈએ, કેમ કે TET 1, 2, secondary, higher secondary બધામાં આ સૌથી વધારે ઉપયોગી છે. આ કમ્પ્લીટ થઈ જાય, આના લેક્ચરો જોવાઈ જાય, એટલે પછી પોતાના વિષયો ઉપર પણ ધ્યાન દેવાનું છે. તમે આર્ટ્સ, કોમર્સ કે science બેકગ્રાઉન્ડથી હોય તો તમારા પોતાના વિષયો ઉપર પણ ધ્યાન દેવાનું છે. અહીંયા આપણે જે વિષયો મૂકેલા છે એની અંદર ચોખવટ કરી દઉં કે 6 થી લઈને 10 સુધીનું બધું કવર થશે, પરંતુ 11, 12નું જે તમારી વિષય વસ્તુ છે પાઠ્યપુસ્તકોમાંથી જે આવે છે એનું મટીરિયલ આપવામાં આવશે, એની પીડીએફો આપવામાં આવશે, પરંતુ એના લેક્ચરો નહીં લેવામાં આવે. એટલે 11, 12નું તમારું આર્ટ્સ, કોમર્સ, science નું જે કાંઈ કન્ટેન્ટ છે, એટલે કે કેમેસ્ટ્રી હોય કે એકાઉન્ટ હોય કે બીએ હોય કે સોશિયોલોજી હોય, કંઈ પણ હોય, એ વિષય વસ્તુ ખાલી જાતે કરવાની રહેશે. અને એ લગભગ તમને ખ્યાલ છે કે કોઈ પણ એકેડમી માટે પોસિબલ નથી, કારણ કે ઘણા બધા વિષયો થઈ જાય ને એકેડમી લેવલે એ સંભવ નથી, બરાબર?
પોતાના વિષયો એટલે મેં તમને કીધું એમ 6 થી લઈને 10 સુધીનું તો આમાં આપણે આપી દીધેલું છે. ગણિત, વિજ્ઞાન છે, સમાજ છે, બરાબર, એ બધી વસ્તુ આવી જશે. ત્યારબાદ ગણિત અને reasoning પણ આપણે પૂછાય છે, એટલે એ પણ કરવાનું છે. આ કોમન વિષયમાં આવે છે, બરાબર. એ પછી આર્ટ્સ, કોમર્સ કે science, એને ગણિત reasoning તો પૂછાય જ, બરાબર. અને ત્યારબાદ જનરલ નોલેજ. હવે જનરલ નોલેજની અંદર વાત કરીએ તો મોટા ભાગે 6 થી 10 નું સામાજિક વિજ્ઞાન આવે, 6 થી 10 નું સામાજિક વિજ્ઞાન આવે. અને બીજું એક જે છે એને આપણે પ્યોર gk કહીએ. આ પ્યોર gk એટલે કેવું gk કે ભાઈ દુનિયાનું સૌથી મોટું પ્રાણી કયું છે, કે સૌથી ઊંચો પર્વત કયો છે, કે સૌથી પહેલી એવી વ્યક્તિ કોણ છે જે હિમાલય પર છે, કોઈ પણ વસ્તુ, મતલબ એવી વસ્તુ કે જે આપણને ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણમાં નથી આવતું અને પ્યોર gk જ છે, બરાબર, કરંટ બેઝ gk છે. તો આ વસ્તુ જે છે એ આપણે અપલોડ કરી દીધી હોય છે એપ્લિકેશનની અંદર અને આના આપણે લાઈવ લેક્ચરો લેવાના છે, બરાબર. તો આ gk થી પણ શરૂઆત કરી શકો છો પછી, અને આ બધું જ થઈ જાય પછી સાથે સાથે તમારે મુખ્ય પરીક્ષાની જો તૈયારી કરવાની હોય, તમે tet સેકન્ડરી અને હાયર સેકન્ડરી આપવાના હોય તો એનું પણ શરૂ કરી દેવાનું. તો સાથે સાથે લેખિત પરીક્ષાની તૈયારી શરૂ કરવાની છે અને આપણે લાઈવ લેક્ચરોની અંદર લેખિત પરીક્ષાની તૈયારી કરાવવાના છે. એટલે લાઈવ લેક્ચરોની અંદર જે વસ્તુ છે એ આપણે અત્યારે અપલોડ ન પણ કરેલી હોય, બરાબર. એટલે વસ્તુ એ છે કે મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ થશે એટલે લાઈવ લેક્ચરોમાં મુખ્ય પરીક્ષાની પણ તૈયારી તમને કરાવવામાં આવશે અને એની પણ પ્રેક્ટિસ કરાવવામાં આવશે. સૌથી પહેલું કામ છે પ્રિલિમ્સ પાસ કરવી. tet 1 2 ને તો એવું કઈ આવતું નથી, પણ ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરી વાળાને ધ્યાન રાખજો કે ઘણા એમ કે ભાઈ મને લખવામાં જ પ્રોબ્લેમ આવે, પણ પહેલા આ સોલ્વ કરો. જો આ જ નહીં થાય, આમાં જ પાસ નહીં થાવ તો પછી તમને આ આપવા જ નહીં મળે. એટલે આમાં પણ ધ્યાન આપવું પડશે, આમાં પણ ધ્યાન આપવું પડશે. આ બધી જ વસ્તુ સાથે કરવાની છે. આની અંદર મેં તમને કીધું એમ પહેલું પેપર જે મુખ્ય પરીક્ષાનું છે એની સંપૂર્ણ તૈયારી તમને કરાવવામાં આવશે. તો આ તમામ માહિતી મેં તમને આપી જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ બેચની અંદર શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે. અને તેમ છતાં કંઈ સમજ ન પડે તો 8200405300 પર વોટ્સએપ મેસેજ છોડી દેવાનો, અથવા તો તમારી જે એપ્લિકેશનમાં ચેટ બોક્સ આપેલું છે ચેટ બોક્સમાં તમારે મેસેજ છોડી દેવાનો, એટલે તમારા પ્રશ્નનું નિરાકરણ તમને મળી જાય. બાકી કઈ માહિતીની જરૂર હોય તો ફોન કોલ અથવા તો મેસેજ દ્વારા જણાવી શકો છો. તો ફરી પાછા મળીએ છીએ કોઈ નવા જ્ઞાન સાથે, નવા લેક્ચરો સાથે, અને ત્યાં સુધી દરેક મિત્રો તૈયારી કરતા રહેજો, વચ્ચે ક્યાંય છોડતા નહીં અને ફૂલ મહેનત કરીને આવતી જે પરીક્ષા જે છે tet tat ની એને પાસ કરજો અને સારા એવા સરકારી શિક્ષક બનજો. જય હિન્દ, જય ભારત.